Global warming તાનાશાહી હવે આપણી ઉપર નહીં ચાલે. આપણે કોઈ પણ કિંમતથી global warming નામના રાક્ષસથી મુક્તિ અપાવવી જ પડશે.
હા હા, મુક્તિ અપાવી જ પડશે.
હવે આપણો એક જ નારો છે, જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો,
જાગો દુનિયા જાગો,
હા હા હા! જાગો દુનિયા જાગો. અરે તમને લોકોને શું લાગે છે? તમારી આ જાગો દુનિયા જાગો આ નારાથી લોકો જાગી જશે? અરે આ લોકોએ તો ન જાગવાના સોગન લીધા છે. તમે એમની સામે ચીસ પાડશો, ચિલ્લાશો, પણ આ લોકો જાગવાના નથી અને મારું અસ્તિત્વ તો આમ જ ચાલશે. જય global warming, જય હો global warming, જય global warming.
જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો,
દુનિયા જાગો, જાગો દુનિયા જાગો.
સર, તમને મળવા માટે
કોણ આવ્યું છે?
પંછી આવે છે.
જાઓ બોલાવો તેમને.
હું મનનો પંખી, સર તમને બોલાવે, આવો. હું મનનો પંખી.
શું તમારું ઘર તૂટી ગયું? વાહ,
સર, એમનું ઘર તૂટી ગયું.
કોણે તોડ્યું તમારું ઘર? ફોન લગાવો રાહેજાને.
ટિંગ ટોંગ ટિંગ. સર.
હેલો રાહેજા, તે આ પંછીઓનું ઘર તોડી નાખ્યું? શું? જી સાંભળો, જી સાંભળો, રાહેજાએ તેની બિલ્ડિંગમાં નાના નાના છોડ વાવ્યા છે. તે મોટા થશે ત્યારે તેની ઉપર તમે રહી શકશો.
હવા હવા એ હવા.
બતા દે કહા ગઈ એ ગઈ, કુછ તો બતા દે, હવા હવા એ હવા.
હેલો.
વર્ષ 2050, પૃથ્વી પર ઓક્સિજન ખલાસ. હા હા હા!
એ ચાલો ચાલો, ઊભા થઈને લાઈનમાં લાગો. ઓક્સિજન સિલિન્ડરની શોર્ટેજ છે, ઊભા થાવ.
સર, મારે એક ઓક્સિજન સિલિન્ડર જોઈએ છે.
જાઓ ત્યાંથી લઈ લો.
સર, મારે 2 ઓક્સિજન સિલિન્ડર જોઈએ છે.
એ તને સમજાતું નથી? એક કાર્ડ પર એક જ ઓક્સિજન સિલિન્ડર મળશે.
પણ સર, મારી ફેમિલીમાં 2 મેમ્બર છે.
એ બધું હું ના જાણું.
સર, મારે 3 ઓક્સિજન સિલિન્ડર જોઈએ છે.
એ તને સંભળાતું નથી? એક કાર્ડ પર એક જ ઓક્સિજન સિલિન્ડર મળશે.
Sir, under the table.
જાઓ જાઓ, ત્યાંથી લઈ લો.
સર, સર, મારે એક ઓક્સિજન સિલિન્ડર જોઈએ છે.
ઓક્સિજન સિલિન્ડર ખતમ.
હે, શું?
જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો, જાગો દુનિયા જાગો.
ફેક્ટરીનું કેમિકલ વેસ્ટ આપણે નદીઓમાં છોડીએ છીએ,
જેથી
પાણીમાં રહેતા જીવોને નુકસાન થાય છે. એટલે જ કહીએ છીએ, જાગો દુનિયા જાગો.
હિમાલયમાં બરફો પીગળી રહ્યા છે, એટલે જ કહીએ છીએ, જાગો દુનિયા જાગો.
પૃથ્વી પર પ્રદૂષણ વધી રહ્યું છે,
જેના કારણે ઓઝોન લેયરમાં છેદ પડી રહ્યા છે. એટલે જ કહીએ છીએ, જાગો દુનિયા જાગો.
ગ્લોબલ વોર્મિંગના કારણે
ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે,
વરસાદ અને અતિશય ગરમી પડી એટલે જ કહીએ છીએ, જાગો દુનિયા જાગો.
રહી છે.
અમે આજથી પ્રતિજ્ઞા કરીએ છીએ કે
કોઈ પણ પ્રસંગમાં બને ત્યાં સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશું નહીં અને કચરો કચરા પેટીમાં નાખીશું અને પૃથ્વી પર પ્રદૂષણ થાય એવું કોઈ પણ કાર્ય કરીશું નહીં.